અમરેલી જિલ્લાની જનતા ગુજરાત રાજ્યની જનતા ગુજરાત રાજ્યની અતિશીલ સરકારને આજ હું કલેક્ટર મળવા આવ્યો હતો વેકરિયા અને ફરિયાદી કિશોર કાનપરિયા વિરુદ્ધ અમરેલી રાજકમલ ચોક સહી સ્મારક પાસે અથવા તો કૌશિકભાઈ વેકરિયા નિવાસસ્થાને બે રાજ્યા મુકામે ઉપવાસ ઉપર બેસવાનો હતું એકથી પાંચ તારીખ સુધી એક ટાઈમ ભોજન પાંચથી દસ તારીખ સુધી ફક્ત પાણી ઉપર અને દસ તારીખ પછી અન્ન અને જળનો બંનેનો ત્યાગ કરીશ અને એક દીકરીના ન્યાય માટે મારા જીવનું બલિદાન આપવું પડે તો હું આપવા માટે તૈયાર છું આ આ બાબતે કલેક્ટરશ્રીને મળ્યો કલેક્ટરશ્રી સાહેબ છે પરમિશન આની પહેલાં બે વાર પરમિશન મેં માગી છે કૌશિક વેકરિયાના દબાણ હેઠળ મને બે વાર પરમિશન મળી નથી આ વખતે હું એકલો બેસવાનો છું સંવિધાનની જોગવાઈ મુજબ અરવિંદ રાણપરિયા કાયદો હાથમાં લઈને કામ કરશે નહીં અને મને જો કોઈ ખોટી રીતે રોકવાનો પ્રયત્ન કરવામાં આવશે તો હું તે દિવસે જ અન અને જળનો ત્યાગ કરી દઈશ જેલમાં ભોગી દઈશ તો જેને જે કરવું હોય કલેક્ટર શ્રી સાહેબ ને પણ છૂટ છે અને અમરેલી જિલ્લા પોલીસને પણ છૂટ છે હવે યુ જે કલ્યાણ રાણપરિયા ઇજ્જત કરે છે તો કાયદો વ્યવસ્થાના જેની પાસે જવાબદારી તેવા કલેક્ટર શ્રી અને અમરેલીના એસપી શ્રી એ પણ મારી બે જોડીને પ્રાર્થના છે આ આંદોલનમાં આ ઉપવાસ આંદોલનમાં તમે અરવિંદ રાણપરિયા ને સાથ અને સહકાર આપશો અને સત્ય બહાર લાવવા માટે આપ સહકાર આપશો બીજી વાત ગુજરાત રાજ્યના ગૃહ મંત્રી શ્રી હર સંઘવી સાહેબ આપને બે હાથ જોડીને અરવિંદ રાણપુરિયા પ્રાર્થના કરે છે કૌશિક વેકરિયાને કાખમાં લઈને તમે ફરો છો એક દીકરીને ન્યાય ક્યારે મળશે તમે શું પ્રજાને સંદેશો આપવા માંગો છો આ મારું ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી મૂળ અટલ બિહારી વાજપેયી વાળી પાર્ટી નથી સાબિત કરી બતા એવું છે તમે લોકોએ આટલી હજે પોલીસોની ખોટી રીતે બદલીઓ થાય ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવે આ બદલીઓ થઈ જાય એને તમે પ્રમોશન આપ્યા કેવાય અમરેલી નાનું વેન્ટર છે એને બરોડા કચ્છ આ આ સારી સારી જગ્યાએ પોસ્ટિંગ આપ્યું તમે તો પ્રમોશન આપ્યું કેવાય ને

તમે એક દીકરીને ન્યાય ન અપાવી શકતા હો તો તમારે તમારો હોદ્દા ઉપર રહેવાનો પણ અધિકાર નથી હું ઘણી વાર બોલ્યો છું શું બોલવું મારે આઠ હજાર ના પડારદાર સો કરોડ રૂપિયા ની સંપત્તિ ના માલિક શરમ આવી જઈ જનતા ભેગું કરેલું છે સંવેદશીલ સરકાર એક દીકરી વારે ચડી નથી શકતી શરમ આવી ગઈ બધાને ગુજરાત રાજ્યના ડીઆઈજી સાહેબ હજી અરવિંદ તમને બે પ્રાર્થના કરે છે ગુને ને સજા થવી જોઈ થવી જોઈ ને થવી જોઈ અસ્તુ નમસ્તે વંદે માતરમ ભારત માતા કી જય